સર, વર્તમાન સમયમાં મિત્રતા અને પરિવાર વચ્ચે સંતુલન કેવી રીતે જાળવવું, તો એના વિશે થોડું જણાવો.
બહુ મુશ્કેલ છે,
કેવી રીતે?
કેમ કે પરિવાર જ મિત્રતા નથી શીખવાડે. સંચિત કર્મ હોય એ ઘણા જન્મથી તમારી સાથે ચાલ્યું આવતું હોય, જેને સૂક્ષ્મ શરીર કહેવાય.
જી સર, આપ મુશ્કેલીના સમયમાં પોતાની જાત, પોતાનો સમય કેવી રીતે તમે સ્ટેબલ કરો છો?
હું બાળપણથી કલરી પાયટું, માર્શલ આર્ટ, કરાટે, આજે મતલબ યુદ્ધની કળા કહેવાય, એ બધું જાણું છું.
જી સર, આપની રોજિંદી જીવનશૈલી વિશે થોડુંક જણાવશો શ્રોતાજનો?
હવે સત્ય કહું, મારું જે રૂટીન છે એ પાગલો જેવું છે.
જય હિન્દ શબ્દ સાથે જેની સવાર થાય છે અને જય હિન્દ શબ્દ સાથે જેની સાંજ પૂરી થાય છે, જય હિન્દ શબ્દ જ જેની ઓળખ અને પ્રેરણા છે, એવા નવીન સરને મારા નમસ્કાર અને જય હિન્દ.
નમસ્કાર મિત્રો, આ એવો પોડકાસ્ટ છે જે કદાચ પોડકાસ્ટની દુનિયામાં પોતાની યુટ્યુબ ઉપર જે અપલોડ થશે, જે પોતાનો ખુદ પોડકાસ્ટની સિરીઝ ચાલુ કરતો છે એનો પોતાનો જ હશે. મારી સાથે એવું થઈ રહ્યું છે, કેમ કે મારો જ વિદ્યાર્થી છે નાગરાજસિંહ, એ પોતે એવું કહે છે કે સાહેબ, તમારો પોડકાસ્ટ બનાવવો છે અને તમારી જ યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરવો છે. એટલે જોઈએ હવે નાગરાજસિંહ શું મને પ્રશ્ન પૂછે છે.
અમારા પોડકાસ્ટનો હેતુ જીવન અને વિચારધારા, લક્ષ્ય, અધ્યાત્મ, ધર્મ અને વર્તમાન સમયની કેટલીક સમસ્યાઓ તેમજ યુવા પેઢીને પ્રેરણારૂપ બને એ હેતુનો છે. સર, એક ઇંગ્લિશમાં કહેવત છે કે life is journey, not a competition. તો મારો આપને એક પ્રશ્ન છે કે જીવનનો સાચો અર્થ શું છે?
મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે, એના ઉપર મેં એક રીલ્સ અપલોડ કરી હતી. તેમાં સ્પષ્ટ કહ્યું હતું કે આપણે બધા એવું માનીએ છીએ કે જીવન એટલે પૈસા કમાવા અને બાળકો પેદા કરવા અને બસ સારી લાઈફ જીવવી, પરંતુ જીવનનો અર્થ એ નથી. અહીંયા જે કોઈ પણ મનુષ્ય સ્વરૂપે આવ્યો છે તેનો મૂળ ઉદ્દેશ્ય એ છે કે પોતે પોતાની જાતને જાણે, એ વ્યક્તિ સમજી શકે કે હું જે કંઈ પણ છું એ પૂરું જે આ બ્રહ્માંડ છે એની અંદર જે આપણે યુનિવર્સ કહીએ, બ્રહ્મ કહીએ, એની જે કોઈ પણ શક્તિ, એનર્જી છે એ બધું મારી અંદર જ છે.
જી જી બરાબર.
હું પોતે જ છું. અહીંયા આપણી સામે જે પ્રતિકૃતિ પડી છે રાષ્ટ્રધ્વજની, અહીંયા પાછળ તમે જે બ્લેકબોર્ડ જોઈ રહ્યા છો જે સ્વિચનું છે, એ બધું બ્રહ્મ જ છે.
જી
એ આપણે પોતાની જાતે એ બધું જાણવાનું છે. તો જીવનનો મુખ્ય ધ્યેય એ જ છે કે પોતાની જાતને જાણવી, બ્રહ્મને જાણવું. બાકીના જે કોઈ પણ આપણે ધ્યેય લઈને દોડીએ એ આપણો સાચો ધ્યેય નથી.
સરસ સર, તમે આટલું જીવન વિશે અને ધ્યેય વિશે સમજાવ્યું. તો આ તમે જે બ્રહ્મની વાત કરી એને જાણવાના શું ઉપાય છે, શું રીત છે કે જેનાથી બ્રહ્મ સુધી આપણે પહોંચી શકીએ અથવા કે બ્રહ્મને જાણી શકીએ?
અચ્છા, હવે એ માટેના આમ જોવા જઈએ તો તમને કોઈ રસ્તામાં તમે જતા હો અને તમને એ માટેના કોઈ નિયમ કે કોઈ એ ટાઈપની ફિલોસોફી મળી જાય એ બધું અશક્ય છે. અને કોઈ વ્યક્તિ તમને એ બધી વાતો કરી દે તો કોઈ તમે જાણી લો, એ પણ બધું અશક્ય છે.
જી.
તમારે પોતે જ પ્રયત્ન કરવા પડશે.
સ્વયં.
હું એવું માનું છું કે મેં જે કોઈ પણ અભ્યાસ કર્યો એ પ્રમાણે કે તમારું કર્મ છે એ એક અલગ અલગ પ્રકારના કર્મ આવે, એમાં એક સંચિત કર્મ હોય, એ ઘણા જન્મથી તમારી સાથે ચાલ્યો આવતો હોય, જેને સૂક્ષ્મ શરીર કહેવાય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર.
જી.
જ્યારે આપણી બોડીમાંથી આપણી બોડીનો જ્યારે આપણે નાશ કરવા માટે શમશાનમાં લઈ જઈએ ત્યારે એમાંથી મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર સાથેનો જે જીવાત્મા છે, આત્મા સિવાય જીવાત્મા પણ થોડો અલગ કહેવામાં આવે છે, એ અલગ થઈ જતો હોય છે અને એ પોતાના વિચારો અને કર્મને લઈ અને દૂર થઈ જતા હોય. તો જે ડિસ્ટ્રોય થાય એ બોડી થતી હોય છે, પરંતુ સંસ્કારો એ સૂક્ષ્મ શરીર સાથે રહી જતા હોય છે. એટલે ઘણા બધા વર્ષોનું એક ફળ પ્રાપ્ત થતું હોય, એના એના કારણે એણે એ જે જીવાત્મા છે એણે જે કર્મ કર્યું હોય એ કર્માનુસાર નેક્સ્ટ જન્મમાં એ બધું કર્મ ભેગું કરી અને બ્રહ્મને જાણી શકતો હોય છે. ખાસ તો એ જાણવા માટે કરી અને આ જે યોગ પતંજલિ યોગ છે એ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, એ સ્ટેપ બાય સ્ટેપ વસ્તુ કરવાથી એ બધું સરળતાથી જાણી શકાય.
સમય.
એ જાણવું છે એના માટે, બાકી એટલું સરળ તો નથી. એટલે પોતે તમારી જાતને બસ એ કહી દો કે ભાઈ દરેક દુનિયામાં જે કોઈ પણ છે એ બધું મારા જેવું જ છે અને હું તેમના જેવો છું, બસ કોઈનાથી મતભેદ ના હોવો જોઈએ. તો તમે બસ જાણી લીધું એવું જ માનો.
આપના જીવનની સૌથી મોટામાં મોટી શીખ શું છે?
મારા જીવનની સૌથી મોટામાં મોટી શીખ હોય તો ભાઈ સત્કર્મ કરો, બસ બીજું કંઈ નહીં. શાંતિસર જીવો, બાકીના લોકોને જીવવા દો. સવાર પડે ત્યાંથી લઈ અને સાંજે જ્યારે તમે બિસ્તરમાં જો ત્યાં સુધી દરેક કામ એવા કરો કે રાત્રે તમે સુવા જાઓ તો તમને એવું થવું જોઈએ કે નહીં, આજે મેં કંઈક સારું કર્યું છે. તમને નીંદર સારી આવે એવા તમે કામ કર્યા હોય તો એ જીવનનો ધ્યેય થઈ ગયો કે જે કંઈ પણ કહો હોય.
વાહ, અદ્ભુત! આ જ સાચું જીવનનું સુખ છે. સર, આપ મુશ્કેલીના સમયમાં પોતાની જાત, પોતાનો સમય કેવી રીતે તમે સ્ટેબલ કરો છો એ થોડું જણાવશો? કેવી રીતે પોતાને પ્રોત્સાહન અથવા પોતાનું કાર્ય પૂરું પાડો છો મુશ્કેલીના સમયમાં?
અચ્છા, હું બાળપણથી કલરી પાયટું, માર્શલ આર્ટ, કરાટે, આજે મતલબ યુદ્ધની કળા કહેવાય એ બધું જાણું છું.
જી.
મેડિટેશન પણ મેં ઘણું બધું કર્યું છે. તો એ વખતે મને એક શીખ મળી હતી કે તમારે બે ચીજ વસ્તુ ટ્રેન્ડ કરવી પડશે, એક બોડી અને બીજું માઇન્ડ.
માઇન્ડ.
જો એક ચીજ વસ્તુ તમારી તૂટી જાય તો બીજું કામ કરી શકાય. એટલે બાળપણથી મારા જે સંસ્કારો છે એ બધા એની એક સમષ્ટિ ભેગી થઈ અને સ્ટેપ બાય સ્ટેપ, મતલબ એને આપણે ચરિત્ર કહીએ કે એક દિવસથી નથી બનતું, ઘણા લાંબા ગાળાથી બનતું. એટલે મારા પિતાજી જોડેથી મને મોટામાં મોટો એક પાવર મળ્યો કે તેમની જોડે ઘણી બધી બુક હતી. એ બુક મેં વાંચવાની શરૂઆત કરી, સ્ટેપ બાય સ્ટેપ વાંચતો ગયો. અત્યારે તમે અહીંયા સામે દેખો, ત્રણસો ત્રણસો પચાસ જેવી સારી સારી બુકો બધી પડી છે.
જી, બિલકુલ.
એટલે એની અંદરથી આ બધી ચીજ વસ્તુ મળતી હોય છે. અને સૌથી સારામાં સારું જો તમારો મિત્ર કહો કે સાથી કહો જે કંઈ પણ, તો બુક. કેમ કે કોઈ પણ માણસ પુસ્તક લખે એ જૂઠું નથી લાગતો. વાતો તો આપણે કોઈ પણને ગમે તેવી કહી શકીએ, પરંતુ પુસ્તકમાં એ બધું નથી હોતું.
જી.
એટલે એ બધી ચીજ વસ્તુ ત્યાંથી મળી, એ પિતાજી જોડેથી અને એ બધેથી. તો માઇન્ડ પહેલેથી એ બધાના કારણે એ ચારિત્ર બનતું ગયું, નાની નાની ઠોકરોના કારણે. અને અત્યારે એ સમષ્ટિ ઓટોમેટિક બની ગઈ. મને ખબર નથી કે હું પોતાની જાતને કઈ રીતે સ્ટેબલ રાખું છું. બસ કોઈ પણ પડકાર આવે, ખબર નથી ક્યારે આવે ને ક્યારે ગયો, ઓટોમેટિક થતું હોય. એટલે બધા લોકો ભલે ગમે તે કહેતા હોય, પણ મારી જોડે એવું કોઈ રાજ નથી.
મિત્રો, આના વાત આ વાત પરથી આપણને એક શીખવા મળે કે માતા પિતાએ પોતાના બાળકનું એવી રીતે પોષણ કરવું જોઈએ, એવી રીતે સંસ્કારનું સિંચન કરવું જોઈએ કે આવનારા સમયમાં ગમે તેવી પણ મુશ્કેલીમાં પોતે અડીખમ ઊભા રહી શકે.
મારા પિતાજીને હું ઘણા બધા સવાલો કરતો, ત્યારે પોતે મને એક વખત કહ્યું કે આટલા બધા સવાલ કરે એની જગ્યાએ તું સ્વામી વિવેકાનંદજીને વાંચી લે, તારા બધા જે મતલબમાં પ્રશ્નો છે એના જવાબ મળી જશે.
જી.
પછી ધીમે ધીમે મેં પોતાને વાંચવાની શરૂઆત કરી. આજે તો મારું જે કી એટલે ચાવીઓ રાખવાનું કિચન છે એ પણ સ્વામી વિવેકાનંદજીનું છે, બોલ પેન છે, અહીંયા જે છબીઓ પડી છે તેમના તો અઢળક પુસ્તકો અત્યારે મારી પાસે પડ્યા છે. મેં પોતાના કંઈ નહીં તો પાંચથી છ હજાર કરતાં પણ વધારે પેજ વાંચ્યા છે. અને એ સૌથી મોટામાં મોટો મતલબમાં આની પાછળ કોણ રહેલું છે તો મારા પિતાજી. એટલે માતા પિતાએ પોતાના બાળકને તૈયાર કરવું જ પડશે, સમજાવવું પડશે કે બેટા તારે જો આગળ આવવું હોય તો પુસ્તક વાંચવા પડશે, સારા લોકોનો સહારો લેવો પડશે. આ ચીજ વસ્તુ છે.
સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો સર, સફળતા અને નિષ્ફળતા વિશે તમારું શું માનવું છે?
દેખો, સફળતા અને નિષ્ફળતા, એક દિવસ મેં પ્રાર્થનામાં બાળકોને વાત કરી હતી કે મારા પેજ ઉપર પાંચ હજાર ફોલોવર પૂરા થયા, તો એમણે વાત કરી કે સાહેબ આ કઈ રીતે થયા?
જી. હા.
તો આજ સુધી હું જાણી શક્યો નથી કે કઈ રીતે થયા.
જી.
ભલે લોકો બધી વાતો કરતા હોય, સફળતા ક્યારે મળે, કઈ રીતે મળે, એ માટે કોઈ અલગ પ્રકારનું ટેલેન્ટ કે કોઈ ચીજ વસ્તુ મેં જોઈ નથી, પરંતુ એક ચીજ વસ્તુ જોઈ, સાતત્ય. લગાતાર તમે કામ કરતા રહો, એને ડિસિપ્લિન કહેવાય. લગાતાર સતત તમે કામ કરતા રહો, ઠંડી હોય, ગરમી હોય કે ચાહે વરસાદની ઋતુ હોય, તમે એ તમારું કામ નથી મૂકતા તો ડે બાય ડે તમારું જે કામ છે એની અંદર સુધાર આવશે, એની અંદર ક્વોલિટી, ક્વોન્ટિટી એ જે કંઈ પણ છે એની અંદર ઘણો બધો નિખાર આવશે અને સફળતા મળી જતી હોય છે. અને નિષ્ફળતા, આનો જે આ જમણું પાસું છે એ જે ડાબું પાસું છે, તમે આ ચીજ વસ્તુ નથી કરતા તો નિષ્ફળ.
નિષ્ફળતા બની રહી.
નસીબ જેવી કોઈ ચીજ વસ્તુ નથી. હું ક્યારેય નસીબમાં બિલીવ કરતો નથી. મારા ઘણા બધા એ મારા પેજ ઉપર વિડીયો પડ્યા છે અને નેક્સ્ટ ટાઈમમાં પણ હું એવા જ વિડીયો બનાવવાનો કે ભાઈ નસીબ જેવી કોઈ ચીજ વસ્તુ નથી હોતી.
Hard work plus discipline equal to success.
Right છે.
સર, આપની રોજિંદી જીવનશૈલી વિશે થોડુંક જણાવશો શ્રોતાજનો?
હવે સત્ય કહું તો મારું જે રૂટીન છે એ પાગલો જેવું છે.
હમ
મારું ઉઠવાનું કોઈ ઠેકાણું હોતું નથી, મારું સુવાનું કોઈ ઠેકાણું હોતું નથી, મારું ખાવા પીવાનું કોઈ ઠેકાણું હોતું નથી. મારું ઠેકાણું હોય તો બસ મારે આ કામ કરવાનું છે એ કામ પૂરું કરવું એનું ઠેકાણું હોય. મતલબમાં હું ટાઈમને ક્યારેય પ્રાધાન્ય આપતો નથી, ટાઈમિંગને આપું છું. ટાઈમિંગનો મતલબમાં તમને એક સરળતાથી સમજાવું કે ટાઈમિંગ કોને કહેવાય. તો સચિન તેંડુલકર જ્યારે બેટિંગ કરતા હતા એ સમયની વાત કરું છું કે તો ટાઈમ તો એ કહેવાય કે ભાઈ પાંચ ને એક મિનિટે મારે આ દડાને સિક્સ કે ચોકો મારો, તો એ તો અશક્ય લાગે, કેમ કે દડો આવે તો એ વસ્તુ બની શકે. ટાઈમિંગ કે ભાઈ ગમે ત્યારે દડો આવશે હું એ દડાને આ જગ્યાએ અહીંયા મારી શકીશ, દડો આવે ને તમે બેટ લઈ જાઓ, એ ટાઈમિંગ થયું. એ સમયથી મને એક ચીજ વસ્તુ યાદ રહી ગઈ માઇન્ડમાં કે ભાઈ ટાઈમ કરતાં ટાઈમિંગ વધારે મહત્વનું છે.
બિલકુલ.
એટલે હું જ્યારે પણ મારું કામ અહીંયા બેઠો બેઠો કરતો હોઉં તો સમય સમય ઉપર હું ધ્યાન આપતો જ નથી. રાતના એક વાગે, બે વાગે, ત્રણ વાગે મારું કામ પૂરું થઈ ગયું, બસ પૂરું. એટલે મારું જીવન તો એ રીતે ચાલે છે, એટલે કોઈ ફિક્સ છે નહીં. હું ટાઈમિંગને વધારે મહત્વ આપું છું. દિવાળી વેકેશનમાં મારી રોજ એક રીલ્સ અપલોડ થતી હતી, આજે પણ થાય છે અને થવી જોઈએ.
હમ
બસ આ ક્યાં કઈ રીતે થાય તો એ ડિસિપ્લિન છે, પણ ડિસિપ્લિન બીજા લોકો જેવી નથી. બીજા લોકો એવી રીતે કામ કરતા હોય કે ભાઈ રોજ ચાર વાગે ઉઠી જાઓ, નહીં, હું રાત્રે જો ચાર વાગે ઊંઘ્યો હોઉં તો ચાર વાગે ના ઉઠી શકું, તો લેટ ઉઠું, પણ એ દિવસે જો મારું કામ થવું જોઈએ તો થઈ જવું જોઈએ.
જી. હવે સર, આપણે પ્રેરણા અને લક્ષ્ય વિશે થોડું કહીશું.
હાજી, ચોક્કસ.
આપના જીવનમાં એવું કોઈ પુસ્તક, વ્યક્તિ કે સ્થાન જે આપને હંમેશા પ્રેરણારૂપ બની શકે એવું કોઈ?
અચ્છા, હવે એમાં એવું છે કે કોઈ એક સ્પેશિયલ નથી.
જી.
ભલે બધા કહેતા હશે કે ભાઈ આ મારા માટે સ્પેશિયલ છે, મારા માટે એવું ઘણું બધું છે, ઘણા બધા મહાપુરુષો છે, પરંતુ ખાસ વાત કરું તો શ્રીમદ ભગવદ્ ગીતાજી, ભગવાન શ્રી કૃષ્ણ જે ગીતાજીમાં વાતો કરી એ બધી મને વધારે પસંદ છે. અને વ્યક્તિ ન કહી શકાય જેમને હું ગુરુ માનું છું એ સ્વામી વિવેકાનંદજી.
વિવેક.
ત્યાંથી મને અવિરત ઉર્જાનો સ્ત્રોત મળતો રહે છે, હંમેશા મળતો રહે છે. અને એ જે ઉર્જાનો આખો ભંડાર છે એ લઈ અને જેટલું મારાથી થશે એટલું હું નોલેજ બાકીના જે મારા શ્રોતાઓ છે, મારા સ્ટુડન્ટ છે, એમને આપવાની સતત કોશિશ પણ ચાલુ રાખીશ.
અદ્ભુત. ભાવિ શિક્ષક આને કહેવાય કે જે સમાજ અને ભારત વર્ષનું ઘડતર કરે. સર, આપના જીવનનું સૌથી મોટું લક્ષ્ય શું છે?
લક્ષ્ય બસ એ જ, આમાં આ લક્ષ્ય તો આવી જ ગયું કે જેટલું બની શકે તેટલું નોલેજ લોકોને પ્રોવાઈડ કરવું. હું એવું માનું છું કે આ પૂરી દુનિયાનું જો ભલું થાય એવું જો કોઈ પણ દાન હોય તો એ નોલેજ છે.
જી.
સંપૂર્ણ દુનિયા જાણતી હોય કે ભાઈ આ ખરાબ કાર્ય છે, ન કરાય, તો બધા ઝઘડાઓ શાંત થઈ જાય, વાદ વિવાદ છે, જે કોઈ પણ નાની મોટી બાબતો એ બધું શાંત થઈ જાય. એટલે તો આ શાના કારણે નથી શાંત થતું? તો નોલેજ નથી. જે પ્રોપર નોલેજ હોવું જોઈએ એ નથી. એટલા માટે હું એ ચીજ વસ્તુ જાણું છું, પરંતુ સામાન્ય વ્યક્તિ નથી જાણતો, તો મારે પણ એ પરાણે ચીજ વસ્તુ કરવી પડે, કારણ કે એ જો મારા ઉપર હુમલો કરતો હોય તો મારે એનાથી બચવા માટે એ ચીજ વસ્તુ કરવી પડતી. પણ જો સામાન્ય વ્યક્તિ નોલેજેબલ હોય ને એ ચીજ વસ્તુ જાણતો હોય, તે માની શકે કે ભાઈ ના, આમાં કંઈ ફાયદો નથી. એટલે પૂરી દુનિયા નોલેજ મેળવે, તો મારું પણ એ જ લક્ષ્ય છે કે ભાઈ વધુ ને વધુ લોકો નોલેજ મેળવે એ માટે મારાથી થતા બધા પ્રયત્ન હું હંમેશા માટે કરતો રહીશ.
આ ઉપરથી એક વાત પડી કે સારું પુસ્તક અને સારા વ્યક્તિ સાથે રહેવાથી આપનું જીવન અને આપનું લક્ષ્ય પણ મોટું થઈ શકે છે.
ચોક્કસ, બધા લોકો જે કોઈ પણ મહાન થયા એ મહા મહાન પુરુષોને અનુસરીને જ આગળ આવ્યા છે. તમે આપણા જે મતલબમાં ભગવાન શ્રી રામચંદ્રજીને લઈ લો તો પોતાના જે મતલબમાં ઘરના સંસ્કાર હતા એ, પોતાના જે ગુરુ હતા એ, એ બધું થઈ ગયું.
જી
ભગવાન શ્રી કૃષ્ણને લઈ લો કે ચાહે કોઈ આજના જે મહાપુરુષો છે તેમને લઈ લો, તો એ બધા એવી રીતે જ આગળ આવ્યા છે. મારી વાત કરો તો હું પણ એવી રીતે ઘરથી ધીમે ધીમે આ સ્ટેજ ઉપર આવ્યો છું અને તમે પણ નાગરાજસિંહ આવનારા સમયમાં જો કોઈ મોટું લક્ષ્ય હાંસિલ કરશો તો એની પાછળ મહાપુરુષો જ હશે. એટલે દરેકે ખાસ મહાપુરુષોની જે બાયોગ્રાફી છે એ ચોક્કસથી રીડ કરવી જોઈએ.
સર, એક થોડો વ્યક્તિગત પ્રશ્ન કરેલો. તમે બાળપણમાં એવો તમને મોકો મળે કે તમે બાળપણમાં જઈ શકો તો એવી તમે કઈ ઘટના કે જેને તમે બદલાવ કરવા માંગો છો તમારા બાળપણની?
બાળપણમાં તો ઘણી બધી ભૂલો છે, એ બદલાવ થાય એમ નથી, અને એવી બધી ભૂલો છે કે હવે કહેવાથી કંઈ ફાયદો નથી.
જી
અને બીજું કે બાળપણમાં હું જવા જ માંગતો નથી. આ જે છે સ્ટેબલ છે, કારણ કે મેં ઘણું બધું આ ઉંમરે ગુમાવ્યું છે અને ઘણું બધું મેળવ્યું છે, તો એ જે છે તે બરોબર છે. એટલે મારા માટે એ કોઈ માયને રાખતું નથી કે બાળપણમાં જવું કે ભાઈ વૃદ્ધ થઈ જવું કે યુવાન રહેવું. હું આ જે હાલની જે સિચ્યુએશન છે એમાં જ જીવવા માગું છું, બસ આજ.
સર, કેટલાક વર્તમાન પ્રશ્નો પર આપણે આવીએ.
હા,
આજની પેઢીની એવી કઈ સૌથી મોટી ભૂલ છે કે જે લોકોએ કરવા ના જેવી જોઈએ અને આજની યુવા પેઢીને આપ શું સલાહ આપવા માંગો છો?
ભૂલ જોવા જઈએ તો આમ તો ઘણી બધી ભૂલ છે, કોઈ એક ભૂલ તો હોતી જ નથી, પરંતુ એ મેઇન તો એ થઈ ગયું કે આપણે પોતાનો જે મૂળ આપણું જે હતું એ ગુમાવ્યું છે.
જી
મૂળ એટલે ધર્મની વાત થાય, અને ધર્મ એટલે કોઈ હું એક સ્પેશિયલ ધર્મની વાત નથી કરતો. ધર્મ એટલે આપણે જે કંઈ ચીજ વસ્તુ ધારણ કરવાની હતી, ધારણ કરવી એટલે મતલબ પ્રકૃતિનું જતન કરવાનું હતું. ઓકે, આપણે જે કોઈ પણ મેળવ્યું હતું એ આગળની પેઢીને આપવાનું હતું. એ કદાચ માતા પિતાએ આપ્યું નથી અને આપ્યું છે તો બાળકોએ ગ્રહણ કર્યું નથી, એટલે આ ભૂલ થઈ મોટામાં મોટી.
જી
એટલે અત્યારની જે મતલબમાં જનરેશન છે એ જન્મી છે સોશિયલ મીડિયાના યુગમાં, એટલા માટે એને પાવરફુલ કહેવામાં આવે છે કે જે કોઈ ચીજ વસ્તુ શીખવા માટે આપણે ઘણા બધા વર્ષો મતલબમાં માગ્યા હતા એ અત્યારની પેઢી બહુ ટૂંક સમયમાં શીખી રહી છે, પરંતુ એનું જે મૂળ છે એ શીખતા નથી. એટલે મેળવ્યું છે અને ગુમાવ્યું છે એ ચીજ વસ્તુ એવી છે કે જેના કારણે તમે જુઓ ને, હમણાં નેપાળની વાત લઈ લો, બાંગ્લાદેશને લઈ લો, શ્રીલંકાની લઈ લો, અહીંયા જે તખ્તા પલટ થયો એ બધું બધું એની પાછળ આ પેઢી જ જવાબદાર છે.
જી
કેમ કે એમણે ઘણું બધું તેજ ઇન્ફ્રા સ્ટ્રક્ચર જોઈએ છે, પરંતુ એટલું બધું ફાસ્ટ જે જૂની પેઢીના હાથમાં સત્તા છે એ કરી શકતી નથી. અને આ એવું માને કે ભાઈ આ બધું ફાસ્ટ થવું જોઈએ. તો પહેલું તો આ કે આ લોકો બે પંથ પડી ગયા છે. એક છે એવી પેઢી કે જે ટેકનોલોજીને જાણતી નથી, અને બીજી એવી પેઢી છે કે જે ટેકનોલોજીને જાણે છે, એનો યુઝ કરે છે.
જી
તો બદલાવ ત્યારે આવી શકે કે દરેક માણસ ટેકનોલોજીનો ઉપયોગ કરતા શીખે.
જી
કોઈ પણ ટેકનોલોજી છે એ સારી જ છે, તેનો ઉપયોગ કરતા શીખવું પડશે. આજ નહીં શીખો તો કાલે આપણે એને એનો યુઝ કરવો જ પડશે. એટલે હું કહું છું કે તમે ગમે તે ઉંમરે હો, એંસી વર્ષની તમારી ઉંમર હોય, નેવુંની હોય કે પંચાણુંની હોય, કોઈ પણ ટેકનોલોજીને તમે જુઓ છો તો એને સમજવાની પણ કોશિશ કરો. અને આજનો યુવા વર્ગ જે કોઈ પણ કરી કામ કરી રહ્યો છે તેને જુઓ, તેને સમજાવો કે ભાઈ શું સાચું છે અને શું ખોટું છે. ઘણા બધા એવા યુવાનો છે જે પોતાના મૂળને પણ જાણે છે અને બેસ્ટ વર્ક કરી રહ્યા છે. એટલે આ ચીજ વસ્તુ અત્યારના યુવાનો ખાસ ધ્યાનમાં રાખે કે ભાઈ તમે ટેકનોલોજીનો ઉપયોગ કરો, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, પણ બાકીના લોકોને સમજો અને તમારું જે મૂળ છે એને તમે પકડી રાખો. રૂટ જો તમે છોડી દીધું તો વૃક્ષ ધરાશય થવાનું છે, એટલે તમે વધુ લાંબો સમય ટકી નહીં શકો.
Never forget your roots, right, guys. Sir, technology અને સોશિયલ મીડિયાએ આજના સમયમાં શું બદલાવ લાવ્યો છે એના વિશે જણાવો, અને એનાથી કઈ હાનિ છે કે યુવાઓને શું બચવું જોઈએ એના વિશે થોડી સલાહ આપજો.
બદલાવ અદ્ભુત બદલાવ લાવ્યો છે.
જી
અહીંયા તમે જુઓ ને, આપણી સામે આટલો જબરજસ્ત મતલબમાં એક મોબાઈલ છે જે આપણે ખાલી વાત જ કરતા અત્યારે આ પોડકાસ્ટ શૂટ થઈ રહ્યો છે.
જી
આ જબરજસ્ત લાઇટ છે, આ બધું ટેકનોલોજીએ બદલાવ લાવ્યો. અહીંયા સીસીટીવી કેમેરા છે, અહીંયા પોડકાસ્ટ ચાલુ છે, બાળકો શું કરી રહ્યા છે એ બધું હું લાઈવ દેખી રહ્યો છું. આ કોણે બદલાવ લાવ્યો?
જી ટેકનોલોજી.
તો ટેકનોલોજી. હવે અહીંયા તમે જુઓ, આનો દુરુપયોગ કંઈ નથી, કંઈ પણ પ્રકારનો દુરુપયોગ નથી. દુરુપયોગ આપણે કરીએ છીએ. આ મોબાઈલથી તમે કોઈ એવી અજાણી છોકરીને કોલ કરો ને એની સાથે કોઈ પહેલી ચીજ વસ્તુ કરો તો દુરુપયોગ મોબાઈલનો નથી, તમે કર્યો છે.
જી
બાકી ટેક જો મોબાઈલ તમારા ખિસ્સામાં પડ્યો રહે તો થોડો કોલ થઈ જવાનો. એ તમારા માઇન્ડની પેદાઈશ છે અને એ પણ ચરિત્ર બનતું હોય તમારું, તમારું જે મતલબમાં તમે કેવા લોકો જોડે રહો છો એના કારણે તમારા માઇન્ડમાં એ ચિંતન સતત ચાલતું હોય, પછી તમે એ ચીજ વસ્તુ કરતા હો.
જી
ટેકનોલોજીથી કોઈ પણ પ્રકારનું નુકસાન નથી. નુકસાન છે તો આપણી પોતાની સોચથી. એટલે ટેકનોલોજી બહુ સારી છે, સોશિયલ મીડિયા પણ ઘણું બધું સારું છે, કેમ કે આ પોડકાસ્ટને ઘણા બધા લોકો જોવાના છે અને પોતાના જીવનની પરિવર્તન લાવવાના છે.
જી યસ સર, વર્તમાન સમયમાં મિત્રતા અને પરિવાર વચ્ચે સંતુલન કેવી રીતે જાળવવું તો એના વિશે થોડું જણાવો.
બહુ મુશ્કેલ છે.
કેમ કે પરિવાર જ મિત્રતા નથી શીખવાડે.
કેવી રીતે? સાચી વાત.
એટલા માટે બહુ મુશ્કેલ ટોપિક છે. અને મિત્રતા એ આજના મિત્રો છે એ એવા છે કે પોતાના મિત્રને પોતાના પરિવારથી દૂર કરી રહ્યા છે. એટલે સંતુલન જાળવવું બહુ મુશ્કેલ છે આજના સમયમાં. જો એ સંતુલન જાળવવું હોય તો પહેલી વાત કરીએ એમ રૂટ તરફ જ તમારે વળવું પડશે. દરેક જે સમસ્યા છે એનું સોલ્યુશન છે કે તમે તમારા રૂટ તરફ, તમે તમારા જે ફાધર છે, ગ્રાન્ડ ફાધર છે, એ બાજુ તમે રિટર્ન આવો, એને પકડો અને પછી ટેકનોલોજી, સોશિયલ મીડિયા બધાનો પાવર બતાવો દુનિયાને ચોક્કસ. તો મિત્રતા તમારી ટકશે.
નસ
બાકી મિત્રતા અને પરિવાર સાથે ચાલતા હોય એવા હું બહુ ઓછા ફેમિલી જોઉં છું અત્યારે. હું એવું માનું છું કે શક્ય હોય ત્યાં સુધી તમે તમારું પોતાનું કામ કરો અને કોઈ સારો બહુ જબરજસ્ત વ્યક્તિ હોય અને તમને મળી જાય તો તો તમે ધન્ય છો.
ખૂબ જ ધન્ય છે. જી
અથવા તો પછી એક સારો ગુરુ બનાવી લેવો, એને મિત્ર કહો અને ગુરુ કહો. ભગવાન શ્રી કૃષ્ણને અર્જુને પહેલા મિત્ર બનાવ્યા હતા અને જરૂર પડી યુદ્ધના મેદાનમાં ત્યારે ગુરુ બનાવી દીધા.
જી
બસ એવો રાખો.
જી
અને દુર્યોધને કર્ણને બનાવ્યો હતો તો કર્ણે આખા દુર્યોધન જે સો કૌરવો છે એનો વધ થયો હોય તો એ કર્ણના કારણે થયો. ઘણા બધા ડાયરામાં કલાકારો કહેતા હોય છે કે ભાઈ મિત્ર રાખવો હોય તો કર્ણના જેવો નકા નળે વેચાવી દેશે. કદાચ એ સમજ્યા નથી. એ જે સો કૌરવ હતા તેમના નળિયા કોણે વેચાવ્યા? તો કર્ણે વેચાવ્યા. બધું ખેદન મેદાન કરાવી નાખ્યું. બસ એક પ્રોત્સાહન પૂરું પાડ્યું કે હું બેઠો છું, હું બેઠો છું. અરે બેસવાથી ભાઈ કંઈ થતું નથી. કૃષ્ણ ભગવાન જેવો હોવો જોઈએ તો મિત્ર બને, બાકી અશક્ય છે.
જી, બિલકુલ. સર, આપણે જીવન, વિચારધારા અને ઘણી બધી બાબતો વિશે વાત કરી, તો સર, તમને તમારા જીવનની અંદર કઈ બાબત અથવા કઈ વસ્તુ છે કે જે આપને શાંતિ આપે છે?
એવી બાબત, હું એકલો બેઠો હોઉં, મારી પાસે પુસ્તક હોય, એ મને સૌથી વધારે શાંતિ આપે છે.
જી
હકીકતમાં હું બસ મોટા ભાગનો સમય લગભગ ચોવીસ કલાકમાંથી ચારથી પાંચ કલાક તો અલોન, બસ મારી પાસે કોઈ હોવું ના જોઈએ. એનું કારણ છે કે તમે એકલા પડશો છો તો જ તમારા માઇન્ડમાં નવા વિચારો આવશે.
જી.
બાકી તો તમે બાકીના જે લોકો છે એમની જોડે વાતો કરશો તો તમારા વિચારમાં કોઈ એટલો બધો ફેરફાર નહીં થાય. તમે લોકો સાથે થોડીક વાતો કરો અને પછી એકલા બેસી તેના ઉપર ચિંતન કરો. આલ્બર્ટ આઇન્સ્ટાઈન હોય કે એડિસન હોય કે પછી ડૉક્ટર અબ્દુલ કલામ હોય કે કોઈ પણ સાયન્ટિસ્ટ હોય, એ બધા એ જ કર્યું છે.
જી.
ડૉક્ટર વિક્રમ સારાભાઈએ પણ એ જ કર્યું છે. ત્યારે આપણને અત્યારે આ ચીજ વસ્તુ બધી મળી છે.
ચિંતાની ચિંતન કરો.
હા,
સર, આપ ભવિષ્યમાં, મતલબ કે આવતા પાંચ વર્ષમાં પોતાને એવા કયા મુકામ સુધી પહોંચવા અથવા એવા મુકામ સુધી જવા માંગો છો?
હું એવું કોઈ સ્પેશિયલ મારું લક્ષ્ય નથી. બાળપણથી જ્યારે હું ધીમે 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 આ ચીજ વસ્તુમાં પડ્યો અને સમજવા શીખ્યો, ત્યાંથી મને એવું થયું કે ભાઈ, તમે કંઈ પણ પ્રાપ્ત કરો અને તમારે જો કંઈ પણ ચીજ વસ્તુ આપવાની થાય તો પહેલાં તમારે પોતાના વતનને જ બેસ્ટ બનાવવું જોઈએ. અને દરેક વ્યક્તિ જો આવું ઈચ્છે અને દરેક ગામમાં ચાલીસથી પચાસ યુવાન એવા તૈયાર થાય કે પોતાના ગામ માટે કરી અને એ બધું કરવા માટે તૈયાર થાય, તો ગુજરાતના અઢાર હજાર પાંચસો પ્લસ કંઈક ગામડા થવા આવ્યા એ બધા એકદમ પરફેક્ટ બની જાય.
સર, શ્રોતાઓ માટે એવી કોઈ કહેવત અથવા એવું કોઈ સૂત્ર કે જે તેમને જીવનની અંદર તેમને મોટિવેશન રૂપ અને જીવનમાં પોતાના લક્ષ્યની સાર્થક કરવા માટે ઉપયોગી રહે, તો એવું કોઈ સૂત્ર જણાવશો આપ?
સૂત્ર તો ઘણા બધા છે અને ખાસ તો એક એવું જબરજસ્ત કે લક્ષ્ય ઓઝલ હો ન પાએ, કદમ મિલાકર ચલ, સફળતા તેરે કદમ ચૂમેગી, આજ નહીં તો કલ.
કલવા.
ખાસ બસ આના ઉપર એ બસ અડગ રહે અને એક લક્ષ્ય પકડે અને સતત ચાલ્યા જ કરે તો સો ટકા સફળતા મળશે, મળશે અને મળશે.
જી. સર, આપ શ્રોતાઓ માટે કોઈ અંતિમ સંદેશ?
મારો અંતિમ સંદેશ એ જ રહેશે કે ભાઈ, સવારના ઉઠો ત્યાંથી લઈ અને સાંજે સૂઈ જાઓ ત્યાં સુધી સત્કર્મ કરો. પહેલાં પણ મેં શરૂઆતમાં વાત કરી, એ જ ફરી વખત રિપીટ કરું છું. તમારા હાથે કોઈ પણ ખરાબ કાર્ય ન થવું જોઈએ, બાકીનું બધું તમે ભગવાન ઉપર છોડી દો. જય હિન્દ.
જય હિન્દ.